નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. વાત કરવાની છે આજે ગુજરાતની યુનિવર્સિટીઝની, કોલેજોની સ્થિતિની, એટલા માટે કારણ કે N I R F two thousand twenty four framework જેની જાહેરાત કરવામાં આવી છે, જેમાં આજે ચિત્ર સ્પષ્ટ થઈ રહ્યું છે, જે આપણે જોઈ શકીએ છીએ કે જે દેશની ટોપ હંડ્રેડ યુનિવર્સિટીઝ છે એ યુનિવર્સિટીમાં, દેશની સો ટોપ યુનિવર્સિટીમાં ગુજરાતની માત્ર બે યુનિવર્સિટીઝનો સમાવેશ થાય છે. ગુજરાતમાં કેટલી યુનિવર્સિટી છે એનો આંકડો આપણે સૌ જાણીએ છીએ કે જ્યાં જોઈએ ત્યાં આજે કોલેજો છે, યુનિવર્સિટીઝ છે, પણ જ્યારે વાત આપણે વ્યવસ્થાની, શિક્ષણ પદ્ધતિની કરીએ છીએ ત્યારે એમાં જ્યારે ક્રમાંકની વાત આવે છે ત્યારે ગુજરાતની યુનિવર્સિટીનું જે નંબર છે તે ગગડતું જોવા મળી રહ્યું છે. શિક્ષણ પદ્ધતિમાં ફેરફાર, નવી શિક્ષણ પદ્ધતિ, કોલેજો ખોલવી, કોલેજમાં સુવ્યવસ્થા કરવી, નવી યોજનાઓ જાહેર કરવી, આ બધું જ આપણે મંચ પરથી જોતા હોઈએ છીએ. પણ જ્યારે વાત પાયાની સુવિધાઓની આવે છે અને વાત જ્યારે રેન્કિંગની આવે છે ત્યારે ભારત દેશ હોય કે ગુજરાત, આપણને શા માટે એજ્યુકેશનમાં પાછળ જોવા મળે? એનઆઈઆરએફ એટલે National Institutional Ranking Framework two thousand twenty four. કેન્દ્રીય શિક્ષણ મંત્રાલય આજે જાહેરાત કરે છે અને તેમના દ્વારા જ આ જાહેરાત કરવામાં આવી છે, જેમાં આઈઆઈટી મદ્રાસ પ્રથમ રેન્ક પર છે. દેશની ટોપ હંડ્રેડ શિક્ષણ સંસ્થાઓમાં ગુજરાતની માત્ર બે સંસ્થા I I T Gandhinagar rank twenty nine અને Gujarat University rank ninety four જ જે સ્થાન જેમને મળ્યું છે. આઈઆઈટી ગાંધીનગરનું રેન્કિંગ બે હજાર ત્રેવીસની તુલનામાં આપણે કરીએ તો છ રેન્ક ઘટ્યું જોવા મળ્યું છે. આપણે ખુશ છીએ કે ચલો આ બે યુનિવર્સિટી ટોપ હંડ્રેડમાં આવી તો છે, પણ એમાં પણ જો આપણે જોઈએ લાસ્ટ યરની સાથે આ રેન્કિંગને કમ્પેર કરીએ તો છ રેન્ક ઘટ્યું છે આઈઆઈટી ગાંધીનગરનું, જ્યારે ગુજરાત યુનિવર્સિટીનું જે રેન્ક છે તે પણ ત્રણ વર્ષમાં એકવીસમાં ક્રમ નીચે આવી ગયું છે. એક એકવીસમાં ક્રમ નીચે તો બીજું છ રેન્ક ઘટ્યું છે. એટલે આપણે આપણી સાથે જ કોમ્પિટિશન જો કરીએ તો એમાં પણ આપણો જે નંબર છે, આ બે યુનિવર્સિટીઝ કે જેમને ટોપ હંડ્રેડમાં સ્થાન મળ્યું છે તેમનું ક્રમાંક પણ લાસ્ટ યર કરતા આપણને ઘટતું જોવા મળ્યું છે. કારણો શું છે તેની પણ વાત કરીશું. આઈઆઈટી ગાંધીનગરનું રેન્કિંગ પણ ચોવીસથી નીચે ઉતરીને ટ્વેન્ટી નાઇન કેમ ગયું છે? શા માટે માત્ર આ બે જ યુનિવર્સિટીઝ છે જે ટોપ હંડ્રેડમાં સ્થાન મેળવી શકે છે અને એમની સ્થિતિ પણ કેમ ગગડતી જોવા મળી રહી છે, તેના વિશે આજે આપણે વાત કરીશું, જેની માટે મારી સાથે જોડાયા છે એબીવીપીમાંથી અંકિત નાઈ અને એનએસયુઆઈમાંથી દક્ષ પટેલ. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic.
તો ગુજરાત રાજ્યની તો વાત કરવાની છે, પહેલા આપણે એ વાત કરીએ કે આજે ગુજરાત યુનિવર્સિટી, જે બે જ યુનિવર્સિટી અને આઈઆઈટી ગાંધીનગરનું જે રેન્કિંગ છે, પહેલા તો બે યુનિવર્સિટીનું સ્થાન મળ્યું છે, એની આપણને ખુશી થાય કે ચલો એટલીસ્ટ આપણી આ બે યુનિવર્સિટીઝ છે કે જે ટોપ હંડ્રેડમાં જેમનું જેમને સ્થાન મળ્યું છે. સૌથી પહેલા દક્ષ, કેન્દ્રીય શિક્ષણ મંત્રાલય નેશનલ ઇન્સ્ટિટ્યૂટ રેન્કિંગ ફ્રેમવર્ક બે હજાર ચોવીસની જે જાહેરાત કરવા કરી છે એ કેટલું મહત્વનું હોય છે ને એમાં જે સ્થાન મળતું હોય છે કે જેમ કે આપણે વાત કરીએ કે જેમાં ટોપમાં સ્થાન મળ્યું છે મદ્રાસ પ્રથમ રેન્ક પર છે. આપણે બીજા રાજ્યોની સાથે જયારે કમ્પેરિઝન કરીએ છીએ ત્યારે આપણી યુનિવર્સિટીઝ કેમ પાછળ જોવા મળે છે, શું લાગે છે?
જી, ચોક્કસપણે પિનલબેન, ગુજરાત હવે ધીમે ધીમે શિક્ષણ હબ બનતું ગયું છે અને ખરેખર ગુજરાતની અંદર આ બે યુનિવર્સિટીના જે નામ આવ્યા છે એટલે આપણે કહી શકીએ કે ગુજરાતની અંદર આપણી આબરૂ રહી, લાજ રાખી એમને. હવે વાત રહી શા કારણે અન્ય યુનિવર્સિટી આ લિસ્ટની અંદર ટોપ હંડ્રેડમાં આવી પણ નથી. તમે જો સેપ્ટ યુનિવર્સિટી છે, જોડે જોડે તમે ગણી લો અમદાવાદ યુનિવર્સિટી, જીએલએસ યુનિવર્સિટી હોય, પીડીપી યુનિવર્સિટી હોય, આ મોટી મોટી યુનિવર્સિટી જ્યાં તમે કોઈ પણ બીકોમ, એક નાનામાં નાનો કોર્સ બીકોમ જેવા કોર્સની ફી પણ ચાર ચાર લાખ રૂપિયા રાખવામાં આવે છે, તે છતાં તે આવા નેશનલ રેન્કની અંદર તેઓ સ્થાન મેળવી શક્યા નથી. તમે જોઈ લો, જે પેપર કટિંગની અંદર મેં જોયું હમણાં, તો તમામે તમામ યુનિવર્સિટીના રેન્ક જે બે હજાર ને ત્રેવીસ વખતે જે હતા અને જે ચોવીસમાં જે આવ્યા છે, એટલે બહુ જ, એટલે જે યુનિવર્સિટીનો જે સાતમો આઠમો રેન્ક હતો એ જીરો ઉપર આવી ગયો. એટલે બહુ જ વિચારવા જેવી વાત છે. ધીમે ધીમે એવું લાગ્યું છે ગુજરાતની અંદર શિક્ષણનું સ્તર સાવ નીચે જતું રહ્યું છે. સેપ જેવી સેપ જે આર્કિટેક્ટ અને પ્લાનિંગ રેન્કિંગની અંદર બે હજાર ત્રેવીસની અંદર સાતમા નંબર હતી, જે છઠ્ઠા, ત્યારબાદ નિરમા જે બાવીસ હતી તેના બદલે ઓગણીસ આવી ગઈ. એ તમે જુઓ કે અમુક યુનિવર્સિટી જે હમણાં સ્ટાર્ટ થઈ છે તેઓ જીરો ઉપરથી બે હજાર ત્રેવીસમાં બે હજાર ચોવીસમાં સારા એવા સ્થાને આવે છે. તો આપણે આશા રાખીએ કે જે કોલેજો કે જે યુનિવર્સિટીઓ જે વધારે ફી વસૂલતી હોય તે આ રેન્કની અંદર આવી જોઈએ, તેના બદલે એમનું જે સ્થાન હોય તે ઘટતું જઈ રહ્યું છે. બીજે મેડિકલ છે, મેડિકલની અંદર સૌ સૌથી વધારે ડિમાન્ડ જેની હોય તે બીજે મેડિકલ, તેનું પણ લિસ્ટમાં નામ નથી.
હમ
એટલે બહુ જ વિચારવા જેવી વાત છે. અને આ આના ઉપરથી દેખાઈ રહ્યું છે કે ગુજરાતની અંદર હવે આવનાર સમયની અંદર શિક્ષણનું સ્થાન સાવ જીરો થઈ જશે. હવે જો ગુજરાત યુનિવર્સિટી આજે ચોરાણુંમાં નંબર ઉપર આવી છે, તો હવે આશા કે આવતી સાલ જો રેન્ક આવે તો ચોરાણું બદલે ક્યાંક ઘટે તો એ સો માંથી પણ જતી રહેશે. તો ગુજરાત યુનિવર્સિટી પણ લિસ્ટમાંથી બહાર જતી હોય તો આમના આમ તો ગુજરાતની કોઈ પણ યુનિવર્સિટી લિસ્ટમાં નહીં આવે અને તેનું સ્તર સાવ નીચું જતું રહેશે.
જી અંકિતભાઈ, શું કારણો આપને લાગે છે સાવ જે આ રેન્કિંગ છે તે ગગડતું જોવા મળી રહ્યું છે? ચલો આ બે જે યુનિવર્સિટીઝ છે એમણે આપણને એટલું તો એ માન રાખ્યું છે કે ટોપ હંડ્રેડમાં તેમને સ્થાન મળ્યું છે, પણ ગત વર્ષ કરતા એમની એમનું જે રેન્ક છે તે પણ ગગડતું જોવા મળી રહ્યું છે. જી અંકિત.
ગુજરાતની અંદર હાલ જોવા જઈએ તો શૈક્ષણિક પરિસ્થિતિ ક્યાંક સ્કૂલ હોય કે કોલેજ હોય, ક્યાંક સારી પણ સ્થિતિ ઉપર વધુ સારી કરવા માટે સરકાર પણ પ્રયાસ કરી રહી છે. પણ જે રેન્કિંગની વાત કરી તો આપણે જોઈએ છીએ કે આજે પ્રાઇવેટ યુનિવર્સિટીઓ પણ વધુમાં વધુ નવી આવી રહી છે. તો એક નેક યુજીસીની એક ગાઈડલાઈન છે અને નેક નેક એક્રેડિટેશન કેટલું અત્યારે યોગ જરૂરી છે, પણ ઘણી બધી કોલેજો અને ઘણી બધી યુનિવર્સિટીઓ પણ એની અંદર જોડાઈ નથી. હમણાં પણ ગુજરાત યુનિવર્સિટીએ આખું નેશનલ કોન્ફરન્સ ત્યાં થઈ છે. દરેક ત્યાં યુનિવર્સિટીઓ બધી પ્રાઇવેટ યુનિવર્સિટી ત્યાંની બધી કોલેજો યુનિવર્સિટીઓ પોતે પણ સ્ટેટ લેવલે કોન્ફરન્સ કરી છે. તો એના કારણે પણ બેન કેટલું જરૂરી છે એ પણ દરેક અત્યારે સંસ્થાઓ થોડું સમજવું જોઈએ. અગાઉ પણ એમજી સાયન્સ કોલેજ જેવી ઓટોનોમસ કોલેજ હવે એ બાજુ જઈ રહી છે. એટલે આ બધું જે અત્યારે બેન થઈ રહ્યું છે તે ક્યાંક ના ક્યાંક રોકવું એ જરૂરી છે. આજે ને બે આપણી યુનિવર્સિટી આવી છે એ આપણે એનો સ્વીકાર કરીએ છીએ, પણ વધુમાં વધુ આવે એના માટે વાઇસ ચાન્સલરથી લઈને વિદ્યાર્થી લઈને બધા લોકોનું પોતાનું પ્રોજેક્ટ વર્ક ને બધા ઘણા બધા વિષયો ઉપર કામ કરવું જોઈએ.
જી અંકિતભાઈ, અંકિતભાઈ અંકિતભાઈ આપની પાસે ફરી આવીશ.
જેથી આવનારા સમય
આપનો અવાજ મને ક્લિયર નથી આવી રહ્યો. હું આપને ફરી સવાલ કરીશ, બે મિનિટ, ત્યાં સુધી હું દક્ષભાઈ સાથે વાત કરું. આપનો અવાજ ક્લિયર નથી આવી રહ્યો. જી દક્ષ, અત્યારે વાત હવે એ છે કે સ્વીકારવાની વાત છે, પણ સ્વીકારવાથી શું થશે? અંકિતભાઈ વાત કરી કે આપણે સ્વીકારીશું ને આપણે હવે પ્રયાસ કરીશું શું છે, પણ આપને નથી લાગતું કે આજના સમયમાં આપણે જેટલા આગળ વધી રહ્યા છે, વિકાસની જેટલી વાતો કરીએ છીએ, એજ્યુકેશનમાં સુધારો આવશે તેવી ઘણી બધી વાતો આપણને મંચ પરથી સાંભળવા મળે છે, પણ છતાં પણ અત્યારે હવે આપણે સ્વીકારીશું, હવે આપણે જોઈશું કે શું શા માટે આવું થયું છે? આ ક્યાંક આપને નથી લાગતું કે બહુ જ મોડું થયું છે હવે? અને જ્યારે વાત એજ્યુકેશનની હોય અને એમાં જ્યારે આ પ્રકારનો અભાવ જોવા મળતો હોય આપણને, ત્યારે લાગે છે કે ક્યાંક ને ક્યાંક આપણું જે બેઝ છે એ કાચું જોવા મળી રહ્યું છે આપણને.
જી ચોક્કસપણે પિનલબેન, શિક્ષણ એટલે એક એવી વાત હોય કે શિક્ષણથી જ આજે દેશનું નામ રોશન થવાનું, રાજ્યનું નામ આજે જો રોશન કરવું હોય તો એ શિક્ષણ છે તે પાયો છે.
હમ
આજે શિક્ષણની અંદર જો સરકાર વધારે ધ્યાન આપશે તો ક્યાંક ને ક્યાંક આપણા ગુજરાત રાજ્યનું નામ એક અલગ સ્થાને મળશે. સાથે સાથે આની અંદર સરકારને પણ ધ્યાન રાખવું જરૂરી છે, જે તે કોઈ પણ યુનિવર્સિટી આવે, કોઈ પણ કોલેજ વાળા આવે, કોઈ પણ ચાર સંસ્થા વાળા આવે, તેને ડાયરેક્ટ પ્રાઇવેટીકરણ ના આપવું જોઈએ. જેને અમુક નિયમો બહાર પાડવા પડે તે બાદ તેને એક પ્રાઇવેટ યુનિવર્સિટી આપવું પડે. મન ફાવે તેમ દરેક વસ્તુ પ્રાઇવેટીકરણ ના કરી દેવા. શિક્ષણનો મામલો છે, તમે અન્ય વસ્તુ હોય કે પછી એરપોર્ટ હોય, રેલવે હોય કે પછી એસટી બસ હોય, કઈ એ તમે તમે પ્રાઇવેટીકરણ ચાલશે, પણ ગુજરાત રાજ્યનું શિક્ષણ હોય એને પ્રાઇવેટીકરણ કરવા ના જાવ એ મારી અપીલ છે. બીજી વાત, બહુ જ જે આ સ્થિતિ કથળતી જઈ રહી છે, મેં તમને આગળ પણ કીધું કે આ આ વખતે આપણે ચોરાણુંમાં સ્થાને છીએ. હું તો આશા રાખું છું કે આ આવતી સાલ આપણે આગળ વધીએ, ચોરાણું બદલે આપણે એસી માં રેન્ક આવીએ એવી આપણે આશા રાખીએ.
પણ કેવી રીતે અંકિતભાઈનો કદાચ હવે આપણી પાસે અંકિતભાઈનો અવાજ કદાચ આવે તો અંકિતભાઈ આપનો, હલો
પરંતુ એવું ના થાય કે ચોરાણું.
જી બેન, અવાજ આવી રહ્યો છે?
અંકિતભાઈ, જી જી હવે આપનો અવાજ આવી રહ્યો છે. કેવી રીતે આ થઈ શકે? અને હવે એમ તો બહુ મોડું કહી શકાય, જ્યારે આજે આપણે N I R F two thousand twenty four નો આ ફ્રેમવર્ક જેની જાહેરાત થતી હોય અને એમાં પણ આપણને રેન્કિંગ ગગડતું જોવા મળતું હોય, તો હવે તમે કહો કે સ્વીકારી લઈએ અને સ્વીકારીને હવે આપણે જોઈએ કે શું થઈ શકે છે.
એટલે
આ મોડું છે પણ ચલો કઈ વાંધો નહીં, જાગ્યા ત્યાંથી સવાર કહી શકાય, પણ કઈ રીતે શું કરી શકાય? કારણ કે અમદાવાદની Gujarat Cancer and Research Institute એનું પણ રેન્ક ફોર્ટી ફાઈવ છે, એકમાત્ર એવી સંસ્થા છે જે મેડિકલ કેટેગરીમાં સ્થાન મેળવી શકે છે અને આપણે ત્યાં દરેકે દરેક વ્યક્તિ અત્યારે ડોક્ટર બનવાનું સ્વપ્ન જોવે છે અને આ પ્રકારની સ્થિતિ છે. અંકિતભાઈ,
જી બેન, અત્યારે જોવા જઈએ તો બેન, ગુજરાતની ઘણી બધી યુનિવર્સિટીઓ નેક એક્રેડિટેશનમાં જોડાઈ રહી છે. ઘણા સમયથી ગુજરાતની અંદર કોવિડ બાદ જે પરિસ્થિતિ થઈ છે તો ઘણી બધી યુનિવર્સિટી નથી જોડાઈ, પણ હમણાં જ ગુજરાત યુનિવર્સિટીએ એક કોન્ફરન્સ કરી, એની અંદર એક સેમિનાર પણ કર્યો અને યુજીસીમાંથી ઘણા ડેલિગેશન પણ આવ્યા હતા અને ઘણી બધી પ્રાઇવેટ યુનિવર્સિટીએ પણ એ મિટિંગ, એ કોન્ફરન્સની અંદર જોડાયા. આજે મને થોડું દુઃખ પણ થયું કે ગુજરાતની બે યુનિવર્સિટીઓ આવી છે જે નેશનલ રેન્કિંગની અંદર, તો આવનારા સમયમાં પણ વધુમાં વધુ આવે તો એના માટે પ્રયાસ, આપણે એક શૈક્ષણિક જગતમાં કામ કરવાવાળા લોકો છીએ તો આપણો પણ એની અંદર પ્રયાસ થવો જોઈએ. દરેકને મારી અપીલ પણ છે, દરેક યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરથી લઈને દરેકને છે કે ભાઈ આપણે આપણી ગુણવત્તાવાન જેટલું શિક્ષણ ઊંચું વધે, સ્તર વધે. ગુજરાતની આજે પરિસ્થિતિ ધીરે ધીરે સારી પણ થઈ રહેલી છે અને એક અતિ વેગ વધુ આપણે કઈ રીતના જઈએ આગળ, તો એના માટે પણ આપણે
કઈ રીતે કહી શકાય અંકિતભાઈ, કઈ રીતે કહી શકાય છે સારી થઈ રહી છે? સો ટોચની કોલેજોમાં ગુજરાતની બે યુનિવર્સિટી આવે છે, એમનું રેન્કિંગ પણ ગત વર્ષ કરતા નીચે ગગડી રહ્યું છે, તો કયા બેઝ ઉપર આપ કહી રહ્યા છો?
એટલે એટલે આજે પ્રેક્ટિકલ બેઝ પણ વધવું જોઈએ. સમાજની અંદર જે વિદ્યાર્થીઓને સ્કૂલ જ્યારે અગિયાર બાર જ્યારે કરતા હોય છે ત્યારથી જ સ્કૂલની અંદર પણ સેમિનાર કરવા જોઈએ કે કઈ યુનિવર્સિટીમાં વધુ આપણે સારું એક જ્ઞાન લઈ શકીએ, કઈ રીતના એડમિશન લઈ લે, કે નેશનલ આપણે સ્કોલરશીપ છે, નેશનલ ફેલોશીપ છે, પછી નેશનલ કેટલાક રિસર્ચ સેન્ટરો છે, તો આપણે દરેક યુનિવર્સિટીની અંદર સ્ટાર્ટઅપ ઇનોવેશનના સેન્ટરો ચાલુ કરવા, ઇક્યુબી ઇક્યુબી સેન્ટર, એ રીતના અલગ અલગ પ્રોજેક્ટ વર્ક પણ વધુ પ્રેક્ટિકલ વર્ક કઈ રીતના બને. આજે ખાલી ભણવા વાંચવાથી આપણને જ્ઞાન નહીં મળે, પણ સાથે ઇન્ડસ્ટ્રી વિઝિટ પણ કરાવવી પડશે. અમુક ટ્રાઇબલ બેલ્ટના
તો આપ માનો છો અંકિતભાઈ, અંકિતભાઈ આપ માનો છો કે બધી જ બાબતોનો આપણા ત્યાં અભાવ છે એટલા માટે જ આપણે આ રેન્કિંગમાં પણ પાછળ છીએ અને જે રેન્કિંગ છે એ પણ આપણું ગગડતું જોવા મળી રહ્યું છે? આપ માનો છો કે આ બધી જ બાબતોનો અભાવ આપણા ત્યાં જોવા મળી રહ્યો છે?
ઘણી બધી યુનિવર્સિટીઓ ક્યાંક ને ક્યાંક પ્રેક્ટિકલ વર્કની અંદર ઓછું રિસર્ચ કરાવે છે, એટલે ક્યાંક ને ક્યાંક આનો મુદ્દો બનતો હોય છે દર વખતે. એટલે આજે ગુજરાત યુનિવર્સિટીની અંદર જોવા જઈએ તો જીયુસેક છે અને કેવી રીતના અત્યારે અટલ રિસર્ચ આખું સેન્ટર બનાવ્યું છે, તો આવા ઘણા બધા કારણોસર ક્યાંક ને ક્યાંક યુનિવર્સિટીએ પોતાનું સ્તર માત્ર ગુણ ગોખણ પડવું વાળું જ્ઞાન ના જોઈએ, આની અંદર સાચું જ્ઞાન પણ અને પ્રેક્ટિકલ પ્રમાણે પણ આપવું જોઈએ.
જી બિલકુલ. અને આ છે ને બધું બહુ જ એવું નથી કે કંઈ આપણે ન કરી શકીએ. આઈઆઈટી મદ્રાસ છઠ્ઠી વાર નંબર વન પર છે.
ગુજરાત.
આપણે શીખવું જોઈએ, સમજવું જોઈએ. ઘણા બધા કારણો છે, આપને એ પણ એમાં જાણવા મળશે. આઈઓટી ની ડિઝાઇન અને નિર્માણ પણ એમણે શરૂ કર્યું છે. ભારતની પહેલી કોમર્શિયલ સિસ્ટમ ઓન ચિપ છે ત્યાં. આ ઘણું બધું છે કે જે આપણે શીખવું જોઈએ કે જ્યારે કોઈ યુનિવર્સિટી છઠ્ઠી વખત પ્રથમ ક્રમાંક પર આવતી હોય તો કદાચ પ્રથમ ક્રમાંક પર આપણે ન પહોંચી શકતા હોય તો તો પણ એ દિશામાં આપણે આગળ વધતા તો આપણને જોવા મળે કે ના પાછળ જતા જોવા મળે. ખરેખર શું સ્થિતિ આપણા ત્યાં યુનિવર્સિટીઝની, કોલેજની જોવા મળે છે તેના વિશે વાત કરીશું. આપણી માટે આપણી સાથે વધુ એક ગેસ્ટ જોડાયા છે, નિકેશ શાહ છે આપણી સાથે, પ્રોફેસર છે એલસી કોલેજના. જી, આપનું પણ સ્વાગત છે. નિલેશજી, શું કહેશો, કારણ કે એક યુનિવર્સિટીમાં અભ્યાસ પણ કરાવો છો, ઘણા વિદ્યાર્થીઓની સાથે આપનો સંવાદ રહેતો હોય છે, ખરેખર જે સુવિધાઓ ત્યાં મળતી હોય છે, જે પ્રકારનું શિક્ષણ મળે છે એનાથી આપ ખૂબ જ અવગત છો. શું કહેશો, શા માટે ગુજરાતની યુનિવર્સિટી ટોપ હંડ્રેડ યુનિવર્સિટીમાં સ્થાન મેળવવામાં પાછળ જોવા મળે છે? જી
મારા પોઈન્ટ ઓફ મારા પોઈન્ટ ઓફ વ્યૂથી બેઝિકલી જે આ એનઆઈઆરએફ છે, નેશનલ ઇન્સ્ટિટ્યૂટ રેન્કિંગ ફ્રેમ છે, એમાં મુખ્યત્વે પાંચ કમ્પોનન્ટ છે.
જી હમ
એક ટીચિંગ, લર્નિંગ એન્ડ રિસોર્સિસ,
હમ
એની સાથે રિસર્ચ પ્રોડક્ટિવિટી, રિસર્ચ ઇમ્પેક્ટ અને આઈપીઆર, ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ એટલે પેટન્ટ્સ, ગ્રેજ્યુએશનનું આઉટકમ, જે કોલેજોમાં ગ્રેજ્યુએશન થાય છે એની આઉટકમ શું છે, આઉટરીચ પ્રોગ્રામ્સ કેવા છે કોઈ પણ ઇન્સ્ટિટ્યૂટના, પરસેપ્શન શું છે. આ પાંચ મુદ્દાઓ ખૂબ અગત્યના છે અને એમાં સૌથી વધારે જો કોઈ અગત્યનો પરિબળ હોય તો એ રિસર્ચ પ્રોડક્ટિવિટી, પેટન્ટ અને એની ઇમ્પેક્ટ છે. કારણ કે ચાલીસ ટકા જે એની માર્કિંગ સ્કીમ છે એનઆઈઆરએફની, એમાં ફોર્ટી પર્સન્ટેજ નું વેઇટેજ, એટલે સૌથી વધારે વેઇટેજ, સો ના ચાલીસ ટકા વેઇટેજ રિસર્ચ અને પેટન્ટનું છે.
હમ જી હમ હમ હમ
એટલે જે ઇન્સ્ટિટ્યૂટ, ધારો કે આપણે યુનિવર્સિટીઓની વાત કરી છે કે ભાઈ ગુજરાતમાં તમે કીધું કે ભાઈ બે યુનિવર્સિટી, તો યુનિવર્સિટીનું સ્ટ્રક્ચર, એ યુનિવર્સિટી સાથે કેટલી કોલેજ એફિલેટેડ છે એ પણ અગત્યનું છે.
હમ જી
કારણ કે જ્યારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની ધારો કે વાત કરી તો ત્રણસો થી વધારે કોલેજો એમની સાથે એફિલેટેડ છે. ગુજરાત યુનિવર્સિટી કદાચ અત્યારે ગુજરાતમાં સૌથી નાનામાં નાની યુનિવર્સિટી છે એફિલેશનમાં, ગુરુ ગોવિંદસિંહ યુનિવર્સિટી બની ગયા પછી.
એટલે આ બધા પરિબળો પણ એમાં બહુ ઇમ્પોર્ટન્ટ પ્લે કરે.
પણ આપને નથી લાગતું કે આ પરિબળો આ પરિબળો જે આપણે વાત કરી, લર્નિંગનો પરિબળ હોય કે પ્રોડક્ટિવિટીનો જે પરિબળ હોય, તો એ પરિબળો જરૂરી છે? આ પરિબળો ના આધારે જ કોઈ પણ યુનિવર્સિટીને ટોપમાં રેન્કિંગ મળતું હોય અને આ પરિબળોના આધારે જ કોઈ પણ વિદ્યાર્થી આગળ વધવામાં સક્ષમ હોઈ શકે છે. તો આ હોવું જોઈએ, આ જરૂરી છે, એના આધારે જ એટલા માટે જ આ ટોપ રેન્કિંગ જાહેર કરવામાં આવે છે અને એ પરિબળો ગુજરાતી યુનિવર્સિટીમાં જોવા નથી મળી રહ્યા.
એટલે એના માટે જે અત્યારે નેપ ટ્વેન્ટી ટ્વેન્ટી જે રાષ્ટ્રીય શિક્ષા નીતિનો અમલ થઈ રહ્યો છે એના પરિપ્રેક્ષમાં જ થઈ રહ્યો છે.
હમ હમ
ધારો કે સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ઇનોવેશન પોલિસી દરેક કોલેજ અને દરેક યુનિવર્સિટીમાં રાજ્ય સરકાર દ્વારા ગ્રાન્ટ આપવામાં આવે છે, સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ઇનોવેશન પોલિસી.
હમ
પણ આપણે જોઈએ તો કોલેજોમાં અને યુનિવર્સિટીઓમાં આનો લાભ લેતા વિદ્યાર્થીઓ ઓછા છે, જેને લીધે જે પેટર્ન થવી જોઈએ, કારણ કે આઈડિયા તો યંગસ્ટર પાસે ઘણા બધા છે, પણ એનું મેન્ટરિંગ વિદ્યાર્થી સુધી એનું વાત પહોંચાડવાની, શિક્ષકો દ્વારા એને ઇન્સ્પિરેશન કરવાનું આ કાર્ય હવે ખૂબ જરૂરી બની ગયું છે.
હમ
કારણ કે જ્યારે આપણે સ્વનિર્ભર ભારત અથવા આત્મનિર્ભર ભારત કે મેક ઇન ઇન્ડિયાની જ્યારે વાત કરી ત્યારે આપણે જો ઇનોવેટિવ સંશોધન નહીં કરીએ, આપણે જો પેટર્ન્સ વધારે નહીં કરીએ અને રેવન્યુ જનરેટ નહીં કરીએ, એટલે આ બધી બાબત ઉપર કોન્સન્ટ્રેશન કરવાની જરૂર છે.
હમ જી
અને આ બધી બાબતમાં
જી દક્ષ, લાગે છે આપને કે આ બધી બાબતો પર કોન્સન્ટ્રેશન કરવાની જરૂર છે, પણ નથી થતું અને ક્યાં સુધી નથી થતું? માત્ર આપણે વાતો જ કરવાની છે કે આ નથી, આ નથી, આ નથી, અહીંયા ડિસ્કશન થઈ ગયું, પણ હવે એ નથી તો એનું શું? આપ જેવી જે વિદ્યાર્થી પાંખો છે, આપના જેવા જે પણ લોકો આ વિદ્યાર્થી વિદ્યાર્થી પાંખોની સાથે જોડાયેલા છે, એમની પણ કંઈક જવાબદારીમાં આવે છે.
એટલે એના માટે એટલે એના માટે હું તમને એક વાત એડ કરવા માંગુ છું અહીંયા આપના માધ્યમથી.
જી જી
યુજીસી મારફત જે આપણી ટીચર્સ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ છે, જેને પેલા યુજીસી એચઆરડીસી તરીકે ઓળખાતી હતી, હવે એમએમટીટીસી તરીકે ઓળખાય છે.
હમ
આ ઇન્સ્ટિટ્યૂટના માધ્યમથી અત્યારે છેલ્લા છ મહિનાથી દેશભરના પીએચડી કરતા વિદ્યાર્થીઓ અને કોલેજમાં અને યુનિવર્સિટીમાં વર્ક કરતા પ્રોફેસરો ને રિસર્ચ અને ઇનોવેશનની ટ્રેનિંગ આપવાનું શરૂ થયું છે. આપણે સંશોધન નથી થતું એવું નથી, સંશોધન થાય છે, પણ સમાજ ઉપયોગી સંશોધન એટલે કે સમાજ અથવા ઉદ્યોગો એમને કયા પ્રકારના પ્રોબ્લેમ્સ છે, આ પ્રોબ્લેમ્સના સોલ્યુશન માટે તે પ્રોબ્લેમ સોલ્વિંગ રિસર્ચ ની આવશ્યકતા છે, કારણ કે એમાંથી જ પ્રોડક્ટ બની શકે, એમાંથી જ પેટર્ન થઈ શકે.
હમ અંકિતભાઈ, લાગે છે આપને કે અત્યારે નિકેશભાઈ જે વાત કરી રહ્યા છે એના પર ધ્યાન આપીને આપણે એના ઉપર કામ કરવાની જરૂરિયાત છે?
જી જી નિકેશભાઈ સાહેબ સાથે તો મારો પ્રત્યક્ષ અનુભવ છે. ઘણા બધા કાર્યક્રમમાં અમે પણ જોડે રહેલા છે. નેશનલ કોન્ફરન્સ હોય કે એબીવીપી તરીકે પણ અમે કેટલાક સ્ટાર્ટઅપ અને કેટલાક નેશનલ એવી કોન્ફરન્સો યુનિવર્સિટીઓમાં અમે કરેલી છે સાથે રહીને. અને ક્યાંક ને ક્યાંક આની અંદર કેવું છે બેન કે જે આપણે જોઈએ કે ગુજરાતની અંદર અત્યારે અમારો એબીવીપી નો એક સવિસ્કાર આયામ છે, એના થકી એ પણ અત્યારે અમે એક્સપોર્ટ વિઝિટ પણ કરાવતા હોઈએ છીએ. આજે ખાલી જે વાંચન નહીં પણ કેટલું પ્રેક્ટિકલ અને ઇન્ડસ્ટ્રીયલની અંદર લઈ જઈએ. કેટલાક પીએચડી ના વિદ્યાર્થીઓ છે તો એની પણ એક અમારો શોધ આયામ છે, એના થકી પણ અમે વિદ્યાર્થીઓની કોન્ફરન્સથી લઈને પ્રેક્ટિકલ વર્ક કરાવીએ છીએ. તો ક્યાંક ને ક્યાંક આ વિદ્યાર્થીઓ પોતાની ભૂમિકા સમજીને એક યુનિવર્સિટીનું એક વિદ્યાર્થી પ્રતિનિધિ કરતા હોઈએ છીએ, તો એની અંદર પણ ઘણો બધો યુનિવર્સિટીની અંદર ફરક પડતો હોય છે. આજે ફાર્મા વિઝનમાં જોઈએ તો રિસર્ચ પેપરની નો પણ અમારા કાર્યક્રમો હોય છે, અમારા આયામો ઘણા બધા અનેક આયામ છે, એના થકી પણ અમે ક્યાંક ને ક્યાંક યુનિવર્સિટી એક અપગ્રેડ કઈ રીતના થઈ શકે તો એના માટે પણ અમે પોતે આખા વિદ્યાર્થી પરિષદ પોતે પણ સમગ્ર ગુજરાતની અંદર અને ભારતની અંદર પણ યુનિવર્સિટીઓની અંદર અનેક પ્રકારના આયામ ગતિવિધિ થકી આખી એક યુનિવર્સિટીને પણ ક્યાંક ને ક્યાંક ઉપર લાવવા માટે પ્રયત્ન કરતા હશે.
હમ
શોધની અંદર ઘણા બધા કાર્યક્રમો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર થયેલા છે. તો શોધ એક આખા પીએચડી ના વિદ્યાર્થીઓનું મહત્વની એક ભૂમિકા હોય છે કે આટલું બધું રિસર્ચ ગુજરાતની અંદર ખૂબ થાય છે, પણ ક્યાંક ને ક્યાંક એમને પુશઅપ કે ક્યાંક એ અટકી જાય તો એ પણ એક થોડું યુનિવર્સિટીની પ્રોસેસિંગ આ તે થોડા ઘણા બધા ટેકનિકલ પ્રશ્નો થતા હોય છે. તેના કારણે આજે યુનિવર્સિટીની અંદર થોડું ક્યાંક અસંકોચ જેવું વાતાવરણ થતું હોય છે. વિદ્યાર્થી પરિષદ અત્યારે એક અભિયાન પણ ચલાવી રહ્યું છે, પરિસર ચલો, એ કેમ્પસની અંદર આજે વિદ્યાર્થીઓ ખૂબ ઓછી સંખ્યામાં આપણને જોવા મળે છે. એ ઉત્તર ગુજરાતની યુનિવર્સિટી હોય કે ક્યાંક ને ક્યાંક અંતરિયાળ વિસ્તાર હોય તો ત્યાં પણ ઓછી સંખ્યા કેમ્પસોની અંદર આવતી હોય છે. તો આ બધા ઘણા બધા પ્રશ્નો છે, તો એ આપણે પોતા એક સમાજનો એક બેડું ઉપાડીને ચાલવું પડશે શૈક્ષણિક સમાજની અંદર વચ્ચે રાખીને કે ભાઈ આપણો વિદ્યાર્થી આજે કેમ્પસમાં જાય છે પણ કેટલા ઘણી વખત જોઈએ છે કે ભાઈ એક કે બે લેક્ચર ભરીને પછી નીકળી જાય છે, પણ સંપૂર્ણ આપણે એટેન્ડન્સથી લઈને સંપૂર્ણપણે કેમ્પસમાં સંખ્યા રહે હાજર. તો આ બધા પણ કારણો છે કે રિસર્ચમાં અને ગુણવત્તાવાન એક શિક્ષણ.
ખુદ વિદ્યાર્થી વિદ્યાર્થીઓ છે એમની પણ ઘણી પણ જવાબદારીમાં આવે છે, અને એની સાથે જ આપણે એ પણ જોઈએ છે કે એ જ વિદ્યાર્થીઓને એ જ લોકો ક્યાંક આપણા દેશને છોડીને બીજા દેશમાં જઈને ભણવાનું વધુ પસંદ કરતા હોય છે. એટલે એવું નથી કે વિદ્યાર્થીઓને ભણવું નથી, એમને એક એવી સારી સુવિધાનો અભાવ જોવા મળતો હોય છે ને એટલા જ માટે બહારના દેશમાં જઈ જવાનો જે આંકડો છે ને એ પણ વધતો આપણને જોવા મળી રહ્યો છે. દક્ષ, શું કહેશો અંતે? અત્યારે આઈઆઈટી ગાંધીનગરની બે હજાર બાવીસ નો રેન્ક સાડત્રીસ ને પછી ચોવીસ થયો અને પછી ઓગણત્રીસ, એટલે અહીંયા જે આ ક્રમાંક આપણને ગગડતો જોવા મળી રહ્યો છે ને બહુ ચિંતાજનક કહી શકાય છે. એ તો ઠીક છે, બીજી યુનિવર્સિટીઝ કે જે રેન્કિંગમાં પણ નથી આવી શકતી, આ પરિબળોની આપણે અહીંયા ચર્ચા તો કરી લીધી, પણ હવે આપને શું લાગે છે કે કેટલો સમય લાગી શકે આ બધા પર કામ કરવા માટે અને કેવી રીતે?
જે ચોક્કસપણે જે પ્રમાણે શાહ સાહેબે બતાવ્યું કે તમામ પ્રકારની આની અંદર દેખરેખ રાખવામાં આવતી હોય છે, તો હું ચોક્કસપણે આમાં ગુજરાત યુનિવર્સિટી રહી જે અત્યારે નવા નવા ડેવલપમેન્ટ કરી રહ્યો છે, નવું સારું કેમ્પસ બનાવી રહ્યો છે, તો આપણે આશા રાખીએ છીએ કે આવનારા સમયની અંદર ગુજરાત યુનિવર્સિટીનું રેન્ક પણ વધવાનું છે.
હમ
સાથે સાથે એક બીજી પણ રીત કરી શકાય કે જેટલા પણ ડિપાર્ટમેન્ટના એચઓડી હોય, એચઓડીને જે ટોપ ફિફ્ટી ની અંદર યુનિવર્સિટી આવતી હોય તેની કેમ્પસ વિઝિટ કરાવવી જોઈએ. ત્યાંનો જે સ્ટાફ જ્યારે સ્ટુડન્ટને ભણાવતા હોય તો ત્યારે તે એકવાર તેમને એટેન્ડ કરવા જોઈએ તો એમને ખબર પડે કે કઈ રીતે આ યુનિવર્સિટી ટોપ ફિફ્ટીમાં આવતી હોય છે, ટોપ ટ્વેન્ટીમાં આવતી હોય, ટોપ ટેનમાં આવતી હોય, તો ત્યાંથી એચઓડી હોય અને યુનિવર્સિટીના જે તે અધિકારી હોય તેને જાણવા મળે. તો તે વસ્તુ આપણા ગુજરાતની અંદર પણ કોઈ પણ જે તે યુનિવર્સિટીઓ, હું દરેક યુનિવર્સિટીની વાત કરું છું, તો તે યુનિવર્સિટી વાળા અહીંયા આવીને અમલમાં કરે તો ક્યાંક તેમનો રેન્ક વધી શકે છે. બીજી વાત એ કે સરકારને બને તેટલી સૌથી સારામાં સારી ગ્રાન્ટ વિદ્યાર્થીઓ એટલે મીન્સ કે શિક્ષણની અંદર આપવી જોઈએ, જેથી આ જે સ્થિતિ જે કથળતી જઈ રહી છે, આજે તમે જો કે અમદાવાદ એરપોર્ટ ઉપર જશો તો રોજ રાતે જેટલા પણ ફ્લાઇટ ઉપડે છે તે તમામે તમામની અંદર સ્ટુડન્ટો જતા હોય છે. શા કારણે આજે ગુજરાતનો એક કોઈ પણ વિદ્યાર્થી, ભારતનો વિદ્યાર્થી અન્ય દેશની અંદર જઈને ભણવા માંગતો હોય?
બિલકુલ, ગ્રાન્ટની તો વાત એવી છે કે ફાળવવા ફાળવી દેવામાં આવશે, પણ હવે એનો ઉપયોગ કેટલો થાય છે એ બહુ જ મહત્વનો પ્રશ્ન અહીંયા બની રહેતો હોય છે. સમય અહીંયા સમાપ્ત થાય છે. દક્ષ અંકિત નિકેશજી, આપ અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો ગુજરાતની કોલેજો યુનિવર્સિટીનો નબળો દેખાવ શા માટે જોવા મળી રહ્યો છે? શા માટે રેન્કિંગ ગગડતું જોવા મળી રહ્યું છે? કઈ બાબતો છે કે જેનો અભાવ આપણને જોવા મળે છે જેના કારણે વિદ્યાર્થીઓ દેશ છોડીને બીજા દેશમાં જઈને ભણવાનું પસંદ કરે છે? અને આ હવે ખુલીને સામે આવ્યું જ છે કે આપણી જે યુનિવર્સિટી છે ટોપ હંડ્રેડમાં જો બે જ યુનિવર્સિટીને સ્થાન મળતું હોય ને એ પણ રેન્કિંગ ઘટતું હોય તો વિદ્યાર્થીઓને ચોક્કસપણે અમુક બાબતોનો અભાવ જોવા મળતો હોય ને એટલા જ માટે એ બીજા દેશમાં જઈને ભણવાનું પસંદ કરે છે. પણ આ બાબત આપણા દેશના ભવિષ્ય માટે ચોક્કસપણે ખૂબ જ હાનિકારક છે. અને કારણ કે જો વિદ્યાર્થીઓ આપણા દેશમાં ભણવાનું પસંદ નહીં કરે અને અહીંયા જે બેઝની સુવિધાઓ છે, જે બેઝ છે કે જે વિદ્યાર્થીઓને નહીં મળે, તો ચોક્કસપણે દેશ છોડીને બહાર જવાના છે. એટલા જ માટે અમુક પરિબળોની ચર્ચા કરી છે કે જેના પર કામ થઈ શકે અને જેથી કરીને કોલેજો અને યુનિવર્સિટીનો દેખાવ સુધરી શકે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.